Jamnagar શહેરમાં તાજેતરમાં પડેલા વરસાદ બાદ રસ્તાઓની દયનીય સ્થિતિ સામે લોકરોષ વ્યાપી ગયો છે. શહેરના આંબેડકર બ્રિજ ઉપર થયેલા ખાડા હવે રાજકીય મુદ્દો બની ગયા છે. આંબેડકર બ્રિજમાં મધ્યમાં મોટો ખાડો પડતા વિસ્તારમાંથી પસાર થનારા નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેની સામે કોંગ્રેસના વોર્ડ નંબર 6ના પ્રમુખ હરીશ પરમારના નેતૃત્વમાં કાર્યકરો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. વિરોધ દરમિયાન કાર્યકરો ખાડા પાસે જ બેસી ગયા અને ખાડાને ફૂલોનો હાર પહેરાવી ખાડા દેવ તરીકે પૂજા કરીને તંત્રના વિરુદ્ધ ઉગ્ર રીતે રોષ વ્યક્ત કર્યો હતો. શહેરના રસ્તાઓની હાલત અને તંત્રની બેદરકારી સામે વિરોધ પ્રતિકાત્મક હોવા છતાં ખૂબ જ અસરકારક રહ્યો હતો.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ, જે વોર્ડ નંબર 6માં દિગ્જામ સર્કલ પાસે આવેલ છે, ત્યાં અમે વોર્ડ નંબર 6ના બોડી દ્વારા મારી સાથે મારા સાથી મિત્રો ગૌતમભાઈ બોકાણી તેમજ પ્રકાશભાઈ ડાંગર, વોર્ડ નંબર 6 દ્વારા આજરોજ અમે જે બ્રિજની વચ્ચોવચ્ચ જે ખાડા પડેલા છે, અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પણ આ તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું છે, એટલે એને જગાડવું મુશ્કેલ છે. એટલે આજ રોજ અમે અત્યારે ખાડાને ત્યાં ખાડાદેવ તરીકે અહીંયા એના ફૂલ કરી અહીંયા આજે અમે પૂજા કરી છે ખાડાદેવની, જેથી કરીને તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે. અને બીજું, વોર્ડ નંબર 6ની અંદર આ જાહેર માર્ગ છે, આંબેડકર બ્રિજ, આપણા બાબા સાહેબ આંબેડકર બ્રિજ એ જાહેર માર્ગ છે. વોર્ડ નંબર 6ના 4 કોર્પોરેટર વોર્ડ નંબર 6માં અવારનવાર દિવસમાં 10થી 15 વખત આ રોડેથી પસાર થતા હોય છે, પણ અમારું કેવું છે એનું પણ ધ્યાન નતું રહેતું.
આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે અમે ખાડાને અહીંયા ખાડાદેવ તરીકે ફુલહાર કરીને અમે એને વિરોધ નોંધાવ્યો છે અમારો.
શું માંગ છે, શું કહેવા માંગો છો કે લોકોને આ ખાડાથી બચાવે?
લોકોને આ ખાડાથી બચાવો. આ તો એક સામાન્ય ખાડો હજી બ્રિજની વચ્ચો છે, જ્યાં સિટીમાં પણ ઘણું બધું છે. આ અત્યારે જામનગર જોવા જાય તો જામનગર શહેર ખાડા શહેર તરીકે ઓળખવામાં આવે છે. આખા જામનગર શહેરમાં અવારનવાર ગમે તે જગ્યાએ અકસ્માત થાય એવી પરિસ્થિતિ અત્યારે છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.